ઝાડુ લઈને નીકળેલા માણસોની વાતોમાં આવશો નહીં. એમની પાસે દશા નથી, દિશા પણ નથી. અટલ બિહારી વાજપેયી જેવું, અડવાણીજી જેવું કે દીનદયાળ ઉપાધ્યાય જેવી વિચારધારા નથી.
સમાચારોમાં આગળ વાત વડતાલની કરીએ તો વડતાલથી સ્વામિનારાયણ સંપ્રદાયના એક સ્વામીનો વિડીયો સામે આવ્યો છે, જેમાં એ સ્વામી Nautam Swami કે જે આમ આદમી પાર્ટી પર ગંભીર પ્રહારો કરતા જોવા મળી રહ્યા છે. જી હા, સ્વામિનારાયણ સંપ્રદાયના એક સ્વામીનો વિડીયો હાલ નિવેદન જે છે તે ખૂબ વાયરલ થઈ રહ્યું છે. સ્વામિનારાયણ સત્સંગ મહાસભાના પ્રમુખનું નિવેદન જે છે તે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યું છે. વડતાલના Nautam Swamiએ આમ આદમી પાર્ટી પર પ્રહારો કર્યા છે. વ્યક્તિગત અને અહમના પ્રશ્નોને લાવશો નહીં તેવી વાત Nautam Swami દ્વારા કરવામાં આવી છે. બીજી તરફ આડકતરી રીતે આમ આદમી પાર્ટીના નેતાઓથી સતર્ક રહેવાની વાત Nautam Swami છે તેમણે મંચ પરથી કરી છે. ઝાડુ લઈને નીકળેલા લોકોની વાતોમાં ન આવવાની વાત Nautam Swamiએ કરી છે. એમની પાસે દશા અને દિશા એક પણ વસ્તુ છે નહીં તેવી વાત અને ગંભીર આરોપ લગાવ્યો. રાષ્ટ્રવાદનો પર્યાય એટલે ભાજપનું મહત્વ સમજાવ્યું છે. સ્વામિનારાયણ સંપ્રદાયના એ સ્વામી Nautam Swami કે જેમનું એક નિવેદન જે છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે. એમાં અડવાણી સહિતના લોકોનું નામ લઈ તેમને યાદ કરી અને Nautam Swami કે જેમણે આમ આદમી પાર્ટી પર ગંભીર આક્ષેપ અને ગંભીર પ્રહારો કર્યા. તો બીજી તરફ જે સનાતનની વાત કે જેમાં ભારતીય જનતા પાર્ટી કે જેનું નામ લઈ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત અમિત શાહ આ બધાના ફોટા સાથેનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં આમ આદમી પાર્ટી પર ગંભીર આરોપો લગાવતા Nautam Swami છે તે દેખાઈ રહ્યા છે. રાષ્ટ્રવાદની વાત કરવામાં આવી, ભગવાનની વાત કરવામાં આવી, જે સત્સંગ મહાસભા છે તેમના પ્રમુખ જે છે એ તરીકે અત્યારે જોવા મળી રહ્યા છે Nautam Swamiને. તેમનું એક આ નિવેદન હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યું છે. તમને પણ સાંભળો એ નિવેદન કે જેની અંદર Nautam Swamiએ કયા પ્રકારના આમ આદમી પાર્ટી પર ગંભીર આરોપ લગાવ્યા.
નાના મોટા કોઈક રોડના, રસ્તાના, લાઇટના, વ્યક્તિગત અહમના પ્રશ્નોને ક્યારે પણ જીવનમાં લાવશો નહીં. કોઈક નવા ઉગેલા કહેવાતા નવા ઝાડુ લઈને નીકળેલા માણસોની વાતોમાં આવશો નહીં. એમની પાસે દશા નથી, દિશા પણ નથી, કારણ કે એમની પાસે વિચારધારા નથી. એમની પાસે કોઈ શ્યામા પ્રસાદ મુખર્જી જેવું બલિદાનિત્વ વ્યક્તિત્વ નથી, અટલ બિહારી વાજપેયી જેવું, અડવાણીજી જેવું કે દીનદયાળ ઉપાધ્યાય જેવી વિચારધારા નથી.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વિચારધારા લઈને ચાલનારા પુરુષો એ ભારતીય જનતા પાર્ટીની સીટ ઉપર બેસી અને આમાં જે જોડાય એને પણ એ વિચાર કરવાનો છે કે હું એ મહાપુરુષોના માર્ગે ચાલવાનો છું. નાના મોટા કોઈક રોડના, રસ્તાના, લાઇટના, વ્યક્તિગત અહમના પ્રશ્નોને ક્યારે પણ જીવનમાં લાવશો નહીં. કોઈક નવા ઉગેલા કહેવાતા નવા ઝાડુ લઈને નીકળેલા માણસોની વાતોમાં આવશો નહીં. એમની પાસે દશા નથી, દિશા પણ નથી, કારણ કે એમની પાસે વિચારધારા નથી. એમની પાસે કોઈ શ્યામા પ્રસાદ મુખર્જી જેવું બલિદાનિત તો વ્યક્તિત્વ નથી, અટલ બિહારી વાજપેયી જેવું, અડવાણીજી જેવું કે દીનદયાળ ઉપાધ્યાય જેવી વિચારધારા નથી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વિચારધારા લઈને ચાલનારા પુરુષો એ ભારતીય જનતા પાર્ટીની સીટ ઉપર બેસી અને આમાં જે જોડાય એને પણ એ વિચાર કરવાનો છે કે હું એ મહાપુરુષોના માર્ગે ચાલવાનો છું.